હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અમે લોકો અત્યારે મહાબળેશ્વર સાઇટ સીન જોવા માટે જઈ રહ્યા છીએ. તો અત્યારે અમે લોકો છીએ ટેક્સીમાં. શું પૂજા?
હમ.
કે રસ્તામાં બધી જ જગ્યાએ ગ્રીનરી ગ્રીનરી છે. મહાબળેશ્વરમાં ઠંડી બહુ છે અને ખરેખર બધા લોકોએ આજે જેકેટ મૂકી દીધા છે. અમે બંને કશું પહેર્યું નથી. <laughs> તો લાગતી નથી ઠંડી, પૂજા?
આખી બાઈનું છે ને એટલે ના લાગે.
એવું છે.
આંટીએ પણ પહેર્યું છે.
અંકલે તો જેકેટ પહેરી લીધું. પૂજા, દર્શન કરવા મંદિરની અંદર પહોંચી ગયા છે.
હા.
અમે અત્યારે પંચગંગા મંદિરે આવ્યા છીએ અને કહેવાય છે કે પાંચ મંદિરનું સંગમ છે. આ જે પાણીનો ધોધ પડી રહ્યો છે તે પાંચ નદીનું પાણી મિક્સ થઈને આ પાણી અહીંયા આવે છે. અહીંયાથી મંદિર શરૂ થાય છે. પાંચ નદીમાં ગાયત્રી, સાવિત્રી, કોયલા, કૃષ્ણા અને વેન્ના પાંચ નદીનું મિક્સ થઈને પાણી અહીંયા આવે છે.
તો મંદિર બહુ સરસ હતું.
મંદિરની બહાર પાકીટ, ટોપી અને ચોકલેટ ને બધી જ વસ્તુ અહીંયા મળી રહી છે.
અને હજી ખરીદી બાકી હોય એવું લાગે છે. શું લેવું પૂજા હજી? લઈ લે.
અમે પહોંચી ગયા છીએ મહાબળેશ્વર મંદિરમાં.
પૂજા, ચાલ આપણે દર્શન કરી લઈએ પહેલા.
અમે મંદિર પહોંચી ગયા છીએ અને આ મહાબળેશ્વરનું મેન મંદિર કહેવાય છે. તો અમે જઈએ છીએ હવે આગળ. શુભમ આગળ શ્રીફળ લઈને જઈ રહ્યો છે. કહેવાય છે કે આખું શ્રીફળ મૂકવાથી મનની ઈચ્છા પૂરી થાય છે. જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો તે અવશ્ય પૂરી થાય છે.
મહાબળેશ્વર મંદિરમાં દર્શન બહુ સારા થઈ ગયા છે. પૂજા પણ ફર્સ્ટ ટાઈમ આવી છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ છું. કેવું પૂજા?
બહુ સરસ દર્શન થયા છે.
મંદિરમાં એક રૂલ્સ છે કે કોઈ પણ જેન્ટ્સ ત્યાં મંદિરમાં જાય તો માથા ઉપર રૂમાલ બાંધીને જવાનું હોય છે અને તે બહુ જ સારું કહેવાય. ફોટોગ્રાફીની મનાઈ હોવાથી તમને દર્શન કરાવી શક્યા નથી.
મહાબળેશ્વર મંદિરની સામે બલેશ્વર મંદિર છે, તે પણ સારું છે. તો અમે અહીંયા આવ્યા છીએ. તો મંદિરની બહાર નંદી મહારાજ છે, બહુ સરસ છે.
હર હર મહાદેવ.
દેવ મહાદેવ. અહીંયા ત્રણ મંદિર હતા, ત્રણે મંદિરના દર્શન સારા થઈ ગયા. મંદિરનું નામ છે, કયું મંદિર છે પૂજા?
કમલજા માતા મંદિર છે.
ઓકે, એનું નામ છે કમલજા માતા મંદિર.
જોઈ શકો છો, બહુ સરસ મંદિર છે. વચ્ચે છે તે મહાદેવ છે અને આજુબાજુ બધી મૂર્તિઓ છે અને કમલજા માતાનું મંદિર કહેવાય છે.
મહાબળેશ્વરના દર્શન તમારા બહુ સરસ રીતે થઈ ગયા છે. હવે અમે લોકો જઈશું આગળ.
તો અમે અહીંયા નેક્સ્ટ લોકેશનમાં આવી ગયા છીએ. અહીંયા છ પોઈન્ટ છે જોવા.
અમે આથુર સીટ પોઈન્ટ જોવા જઈ રહ્યા છીએ. આ છ પોઈન્ટ જોવા અત્યારે અમે જવાના છીએ.
તો લાગે છે બહુ ભૂખ, તો થોડો નાસ્તો કરી લઈશું અને પછી જઈશું આગળ. તો અમારા લોકોનો ઓર્ડર થઈ ગયો છે. પૂજાને ખાવી છે મેગી અને મારે ખાવી છે ભેળ. તો તમે જોઈ શકો છો કે આ લોકોએ બહુ સરસ એવું ડેકોરેશન કરેલું છે કે તમે અહીંયાથી નીકળો તો તમને જરૂર જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને અહીંયા બધું જ મળે છે. મેગી, ભેળ મળે છે, પછી મકાઈ જે છે તે મસાલાવાળી મકાઈ મળે છે અને આમ ભેળમાં જે છે તે અલગ અલગ જાતનો ચેવડો અને પૌવા અને બધું જ નાખે છે. તો ખરેખર બહુ જ મજા આવે અહીંયા. અંકલે અને આંટીએ જૈન ભેલ મંગાવી છે.
જૈન છે, બ્રાહ્મણ છું, પંડિત.
હા, પંડિત.
એને જૈન ભેલ.
તમને ફાવશે ને કાકા?
તો તમે જોઈ શકો છો કે આંટી જે છે તે અમારી ભેળ બનાવી રહ્યા છે અને હવે અમારી ભેળ આવી ગઈ છે, જે તમે જોઈ શકો છો. તો આંટીએ અમને ભેળ આપી દીધી છે અને હવે અમે લોકો ભેળ ખાઈશું.
નથી ખાવાની?
મેગી ના આવે ત્યાં સુધી ખાઈશ.
સરસ.
ચલો હવે અમે ખાઈ લઈએ. પૂજાની મેગી આવી ગઈ છે અને પૂજા મેગી ખાઈ રહી છે. કેવી છે પૂજા મેગી?
સરસ.
અમારા લોકોનો નાસ્તો થઈ ગયો છે અને નાસ્તો બહુ સારો હતો અને અમે જઈ રહ્યા છીએ હવે આગળ.
હવે નથી ભૂખ?
ના.
કઈ નહીં, ચલો હવે આગળ. પગથિયા બધી જગ્યાએ ડેન્જર ડેન્જર તો હારા. શોપિંગ ચાલુ કરી દીધી છે.
રિટર્નમાં આ રસ્તે જઈશું.
આ રસ્તો નહીં આવે, કારણ ટેકનિક છે, રિટર્ન આ રસ્તે આવે, આ રસ્તે આવે. તમારા ટેકનિક હારી હો, રિટર્ન આ રસ્તે જવાનું. પૂજાએ આ ટોપી લીધી છે, પૂજાએ ચશ્મા લઈ લીધા છે. તો અત્યારે અમે જે ઊભા છીએ તે હન્ટિંગ પોઈન્ટ છે, તમે જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ આગળ. તો અહીંયાથી વ્યૂ તો બહુ ખતરનાક છે, ખાઈ લાગે છે અહીંયા તો.
અહીંયાથી જે વ્યૂ છે તે બહુ સારો છે અને દૂર દૂર સુધી નકરું ફોગ જ છે. અત્યારે અમે લોકો ઇકો પોઈન્ટ ઉપર છીએ. તો આ ઇકો પોઈન્ટ ઉપર તમે જે પણ બોલો તે અવાજ અહીંયા પાછો આવે છે. તો અહીંયા પડઘો પણ સારો એવો પડે છે અને તમે જોઈ શકો છો કે અહીંયાથી જે નજારો દેખાય છે તે બહુ સરસ છે. અહીંયા બહુ જ ગ્રીનરી છે પહાડ ઉપર અને દૂર દૂર સુધી તમને ફોગ ને ફોગ જ દેખાય છે. તો અહીંયાનું એટમોસ્ફિયર રિયલી બહુ જ સરસ છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બહુ જ ઊંચા ઊંચા પર્વતો છે, એક પર્વતની પાછળ બીજા પર્વત છે અને બધી જ જગ્યાએ બહુ જ ગ્રીનરીવાળો છે પર્વત આખો અને દૂર દૂર સુધી પર્વતો છે, પણ ફોગના લીધે દેખાતું નથી, જે તમે જોઈ શકો છો.
અત્યારે અમે જે પોઈન્ટ ઉપર છીએ તે પોઈન્ટનું નામ છે માલકોમ પોઈન્ટ.
આ રહ્યો શુભમ, તે થેલી લઈને ઊભો છે.
મહાબળેશ્વરમાં વાતાવરણ બહુ જ ઠંડુ હતું અને ફોટોગ્રાફી કરવાની બહુ જ મજા આવે છે. અહીંયા ઘણો તાપ છે છતાં પણ સહેજ પણ ગરમી લાગતી નથી.
બહુ જ સરસ ખાઈ અને બહુ જ મસ્ત એટમોસ્ફિયર છે અને અહીંયા ખરેખર બહુ જ મજા આવે છે. કહેવાય છે કે મહાબળેશ્વર હિલ સ્ટેશન છે અને ખરેખર જોઈને લાગે છે કે એને હિલ સ્ટેશન કહેવા જેવું છે. ઊંચે થોડીક આગળ પણ એક ખાઈ છે, પણ ત્યાં એટલો બધો ધુમ્મસ છે કે તે ખાઈ આપણને દેખાતી પણ નથી.
અમે આવ્યા છીએ ટાઈગર સ્પ્રિંગ પોઈન્ટ અને અહીંથી જોઈ શકો છો કે બહુ લાંબી ખાઈ છે અને અહીંયાથી જે એટમોસ્ફિયર છે તો રિયલી આવું એટમોસ્ફિયર તમને ખાલી મૂવીમાં જ જોવા મળે, લેકિન અમે તો એકદમ ફેસ ટુ ફેસ જોયું છે તો ખરેખર બહુ જ મજા આવી છે.
ચડવામાં તો વાંધો નહોતો, ચડવામાં તકલીફ થાય એવી છે. પૂજા, કેવું છે?
હમ તકલીફ તો થાય એમ છે, વાંધો નથી આવતો.
અમારા અંકલ પાછા રહી ગયા હતા. આ આવે છે અમારા અંકલ છે ટાઈગર બાહુબલી.
ક્યાં હશે વાઘ? હા, તો તે દેખાતો નથી વાઘ. હવે અમે જઈએ છીએ આગળ. અમે લોકો બેસી જઈએ. ખબર નહીં, ખરીદી તો પતતી જ નથી. હે કાકા? રસ્તામાં પૂજા અને આંટી શોપિંગ કરવા માટે ઊભા રહી ગયા છે. અહીં જોઈ શકો છો. અને અહીંયા હજી અહીંયાથી ઉપર ચડવાનું છે. ઉપર ચડવું સારું અઘરું પડે છે યાર. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ આગળ.
અહીંયા બધી જ જગ્યાએ કેરી, લીંબુ શરબત, જામફળ શરબત અને જાત જાતના ફ્રૂટ, મકાઈ, ચોકલેટ, બિસ્કિટ બધી જ જગ્યાએ મળે છે અને સેતુર પણ બહુ મળે છે.
બધી જ જગ્યાએ ખૂણે ખૂણે સ્ટોર લાગેલા છે અહીંયા. અને સ્ટ્રોબેરી તો અહીંયા તો બહુ જ મળે છે, નહીં પૂજા? સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી છે નહીં અહીંયા? સ્ટ્રોબેરી પૂજાની ફેવરેટ છે. તો કેરી ખાવાની ઈચ્છા થઈ છે તો અમે લોકો અહીંયા ઉભા રહ્યા છીએ અને અંકલ અમને ફ્રેશ કરી કટિંગ કરીને આપે છે. અંકલ, ફ્રેશ કર દો ને. હા, દૂસરા કાટ કે દો ના. તું સેતુ ભાવે તા કેરી ખાવાનું તારે? તારે તો ના ખાવાની ખાટું. તો મને લાગે છે પૂજાની જ ઈચ્છા થઈ છે. ના મારું ડાલો ડાલો અંકલ.
દાદાએ કેરી કટિંગ કરી નાખી છે અને સરસ મસાલો પણ નાખી દીધો છે. આજે તો મોજ પડી જવાની છે.
કેરી લઈ લીધી છે અને હું પૂજા કેરી ખાઈ રહ્યા છીએ.
સારી છે કેરી, બહુ ફાટી નથી.
તો આ છેલ્લો પોઈન્ટ છે એવું લાગે છે મને.
અમે અત્યારે આર્થો સીટ પોઈન્ટ પહોંચ્યા છીએ.
અહીંયાથી નીચેની વ્યૂ બહુ સરસ દેખાય છે, જે તમે જોઈ શકો છો.
અહીંયાથી વ્યૂ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. અને બધા જ લોકો ત્યાં આગળ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે દરેક પર્વત ઉપર લીલાછમ વૃક્ષો પણ છે અને આ વાતાવરણ બહુ સરસ લાગે છે. ધુમ્મસ અને દૂરથી તો એટલું જોરદાર લાગે છે કે આપણને એવું થાય કે આપણે તે જોયા જ કરીએ, જોયા જ કરીએ અને મન પણ એકદમ જ શાંત લાગતું હતું. મનમાં કોઈ જાતના વિચાર પણ ન આવે અને બહુ મજા આવી હતી અમને. અને આ અમારો લાસ્ટ પોઈન્ટ હતો અને આ છેલ્લો પોઈન્ટ હતો. પછી અમે હવે અહીંયાથી નીકળી જવાના હતા અને ખરેખર જોરદાર લાગતું હતું. તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી ધુમ્મસ, ધુમ્મસ, ધુમ્મસ અને બહુ જ મજા આવી હતી અમને લોકોને.
પોઈન્ટ હજી પૈતા નથી, પણ ઉપર ચડતા ચડતા થાક લાગી ગયો છે. હું ઘડી બેસી ગયો છું. થાકતી જ નથી જો ને. હા જો, હજી ફોટો પડાવજો આને. તો ખબર નહીં પૂરો જ નથી થતો. હજી ઉપર ઉપર જવાનું છે, જવાનું છે. ત્યારે ખબર નહીં ક્યારે હવે એક્ઝિટ આવશે.
છેક સુધી આવી જ સીડી છે અને ખબર નહીં કે હવે ક્યારે એક્ઝિટ આવશે. સીડી ઉતરતી વખતે તો થાક નહોતો લાગ્યો, પણ ચડતી વખતે તો અમને લોકોને ખૂબ જ થાક લાગ્યો હતો.
શું થયું?
કઈ
અંકલ થાકી ગયા લાગે.
આ જવાની ને આવવાની એક જ સીડી છે.
ના ના, આ એક્ઝિટ છે. ફાઇનલી એક્ઝિટ આવી ગયું છે.
જોઈ શકો છો કે હનુમાનજીના પણ દર્શન થઈ ગયા છે અમને અહીંયા.
વાંદરો તે ખાઈ રહ્યો છે સરસ મજાનું અને બધા લોકોએ બહુ જ એને ખવડાવ્યું હતું અને બધા લોકોએ ફોટો પણ બહુ પડાયા હતા અને વાંદરો તેની મસ્તીમાં જ છે.
લોકો હવે આવ્યા છીએ સ્ટ્રોબેરી ગાર્ડન જોવા માટે.
અમે લોકો અત્યારે આવ્યા છીએ સ્ટ્રોબેરી ગાર્ડનમાં, તો ચલો હવે અમે અંદર જઈશું.
તો આ બધા જે પ્લાન્ટ છે તે સ્ટ્રોબેરી પ્લાન્ટ છે.
બધા સ્ટ્રોબેરીના ઝાડ છે, જેટલા પણ જુઓ છો આ બધા જ સ્ટ્રોબેરીના ઝાડ છે.
સ્ટ્રોબેરીનું ઝાડ છે, તમે લોકો જોઈ શકો છો. અને શુભમ હવે નીચે જવાની તૈયારી કરી રહ્યો છે.
તમે જોઈ શકો છો કે શુભમ નીચે જઈ રહ્યો છે અને જાળી ખોલીને તે અંદર જાય છે અને અંદર જેટલા પણ કુંડા છે તે બધા સ્ટ્રોબેરીના જ કુંડા છે. અહીંયા સ્ટ્રોબેરીના ઝાડ બહુ જ જોવા મળે છે અને અહીંયા સ્ટ્રોબેરીની ખરીદી પણ લોકો બહુ જ કરે છે અને આ સ્ટ્રોબેરીના ઝાડની લંબાઈ આટલી સુધી રહે છે. આ છોડનું ઉત્પાદન એક જ મહિનામાં થઈ જાય છે, એટલે કે એક જ મહિનામાં સ્ટ્રોબેરી આવવા લાગે છે. અને અમે લોકોએ ત્યાં વિડીયોગ્રાફી પણ કરાયું હતું.
હું પણ જોવા જઉં છું, કેમ કે તમને લોકોને નજીકથી બતાવવા માટે હું સ્પેશિયલ નીચે ઉતરી રહી છું. શકો છો કે નીચે સ્ટ્રોબેરીના નાના નાના કુંડા પણ છે અને અહીંયા બાસ્કેટમાં પણ એમના સ્ટ્રોબેરીના પાંદડા રાખ્યા છે. એ લોકો અત્યારે તેને વાવી દીધા છે અને થોડોક સમયમાં કુંડામાં પણ તમે જોઈ શકો છો તેની સિઝન હોય છે. ડિસેમ્બર મહિનામાં તે સ્ટ્રોબેરી તે એમાં આવવા લાગે છે અને બહુ જ મોટું છે, તમે લોકો જોઈ શકો છો. કેમ કે સ્ટ્રોબેરી તો બધાને ભાવતી હોય છે, સ્ટ્રોબેરીની ચોકલેટ પણ બહુ બધાને ભાવતી હોય છે અને સ્ટ્રોબેરીનું જ્યુસ પણ અહીંયા, મિલ્ક શેક ને બધું જ અહીંયા મળે. તો અમે લોકો અહીંયા આવ્યા છીએ અને અમને લોકોને ખરેખર બહુ જ મજા આવી છે, કારણ કે અમે જે વસ્તુ જોઈ નથી એ વસ્તુ અમને અહીંયા જોવા મળી છે, તો ઘણો આનંદ થયો હોય છે. કેમ કે જે વસ્તુ જોઈ હોય તે વસ્તુ જોયા કરતાં જે ના જોયું હોય અને તે વસ્તુ જુઓ તો તમને જોવાની વધારે મજા આવે છે. શું કહેવું છે તારે?
અહીંયા બહુ જ બધા સ્ટ્રોબેરીના ઝાડ છે અને સ્ટ્રોબેરીના ઝાડ બહુ ઓછા હોય છે, ઓછી જગ્યાએ જોવા મળે છે, પણ અહીંયા સ્ટ્રોબેરીની ખરીદી પણ બહુ થાય છે. અહીંયા એક નહીં, આનાથી આગળ જાઓ ત્યાં પણ સ્ટ્રોબેરીના ઝાડ છે અને આ આ ઝાડ જે છે એમાં સ્ટ્રોબેરી એક જ મહિનામાં આવી જાય છે. બહુ સારી વસ્તુ કહેવાય કે આમાં ઉત્પાદનમાં વધારે ટાઈમ લાગતો નથી અને જલ્દી મીન્સ કે પ્રોડક્ટ આવી જાય છે. એમાં એમને વધારે બેનિફિટ મળે છે. અને બીજ કે અમે જે જગ્યાએ ઉતર્યા છીએ ત્યાં સ્ટ્રોબેરીનું જ્યુસ, આઈસ્ક્રીમ બધું જ મળે છે. ખરેખર બહુ જ મજા આવી છે. મેં તો પહેલી વાર જોયું છે સ્ટ્રોબેરીનું ઝાડ, મેં તો સુધી જોયું નથી. જઈશું ઉપર, ચલો પૂજા.
હવે શુભમ જઈ રહ્યો છે ઉપર અને એની પાછળ પાછળ હું પણ જઈ. રિયલ સ્ટ્રોબેરી છે અને એ સ્ટ્રોબેરીનું હવે અમે લોકો જ્યુસ પણ પીશું અને પછી અમે લોકો કહીશું કે અમને કેવું લાગ્યું છે, કેવું નથી લાગ્યું.
અમે અહીંયાનો જે ફેમસ છે તે મગાવ્યું છે.
અમે ત્યાં આગળ સ્ટ્રોબેરી વિથ ક્રીમ મંગાવ્યું હતું અને બીજું સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ મંગાવ્યું હતું અને અહીંયાનું સ્ટ્રોબેરી વિથ ક્રીમ તો બહુ જ ફેમસ છે અને બહુ જ સરસ હતું.
અત્યારે મહાબલેશ્વરની બેસ્ટ જગ્યાએ પહોંચી ગયો છું.
અહીંયાનું એટમોસ્ફિયર બહુ સરસ છે. જોઈ શકો છો કે પહાડની વચ્ચે વચ એક નદી છે અને અહીંયાનો નજારો કંઈક અલગ જ છે. અને આ પોઈન્ટ ઉપર અમને સૌથી વધારે મજા આવી હતી, કારણ કે ધુમ્મસ પણ એટલું બધું હતું અને ખરેખર ત્યાંથી બહુ મજા આવી હતી અને ખૂબ ઠંડો પવન પણ આવતો હતો અમને લોકોને. તમે જોઈ શકો છો કે પર્વતોની વચ્ચે તે નદી ખૂબ જ સરસ લાગી રહી છે. અહીં આઈસ્ક્રીમ ખૂબ જ સરસ મળતો હતો. ત્યાંથી સહેજ આગળ ગયા તો હાર્ટ શેપમાં ફોટા શૂટ થતા હતા અને અમે પણ ત્યાં ફોટા પડાયા હતા. અને ત્યાંથી અમે સહેજ આગળ ગયા તો અમે બુલેટ ઉપર પણ ફોટા પડાયા હતા. અહીંયા અલગ અલગ ટાઈપમાં ટેટુ પાડવાની ડિઝાઇન હતી. સહેજ આગળ ગયા તો ત્યાં ચંપલનો સ્ટોર હતો અને અલગ અલગ જાતના ચંપલ પણ મળતા હતા અને અહીંયાનો નજારો કંઈક અલગ જ હતો.
મહાબલેશ્વર ફરવા માટે બેસ્ટ પોઈન્ટ છે અને અહીંયા ઘણા બધા એવા પોઈન્ટ છે કે જે ફરવાલાયક પોઈન્ટ છે અને જેને ફોટોશૂટનો શોખ હોય તેની માટે આ બેસ્ટ પોઈન્ટ છે. અહીંયા બહુ મજા આવી. અહીંયાનું એટમોસ્ફિયર બહુ સારું છે, ગરમી બિલકુલ નથી.
તો અમે લોકો અત્યારે આવ્યા છીએ વોટરફોલ જોવા માટે. તો હું અને પૂજા જઈએ છીએ વોટરફોલ જોવા માટે. વોટરફોલ જોવા માટે બહુ જ ચાલવું પડશે, ઘણું ચાલવાનું છે યાર વોટરફોલ જોવા માટે. કશો વાંધો નહીં, ચાલીને જઈશું, પણ વોટરફોલ તો જોવાનું જ છે. ઉતરવામાં તો વાંધો નહીં આવે, ચડવામાં વાંધો હશે. બે રસ્તા હતા, એક હતો વોટરફોલ બાજુ જવા માટે અને એક બીજો રસ્તો જે હતો ત્યાં રિવર છે, તે બધી વોટર એક્ટિવિટી કરાવે છે. તો પહેલાં વિચાર્યું કે વોટરફોલ જોતા આવીએ અને પછી રિટર્નમાં ત્યાં જતા આવશું. તો અહીંયા જોઈ શકો છો, બહુ સરસ એટમોસ્ફિયર છે.
તમે જોઈ શકો છો કે ઝાડવા લીલાછમ એટલા મોટા મોટા અને સરસ છે, બહુ સરસ લાગી રહ્યો છે. ફોટોશૂટ પણ બહુ સરસ થાય.
જોઈ શકો છો કે અહીંયા મારી બાજુમાં મારી સાથે સાથે રિવર પણ ચાલી રહી છે. તો આ છે નદી અને અમે ચાલીએ છીએ, એની સાથે સાથે જ આ નદી ચાલી રહી છે. અહીંયા પક્ષીઓનો અવાજ બહુ જ આવે છે, અલગ અલગ પ્રકારના પક્ષીઓનો અવાજ આવે છે. ખરેખર ઘણા દિવસ થઈ ગયા પક્ષીઓનો અવાજ સાંભળ્યો નહોતો, પણ ખરેખર મજા આવી ગઈ.
અહીંયા અમે પહોંચી ગયા છીએ. અહીંયાથી હજી ઉપર જવાનું છે. અહીંયા એક નજારો બહુ સરસ છે જે હું તમને દેખાડીશ.
તો તમે જોઈ શકો છો કે અહીંયાથી જે એટમોસ્ફિયર બહુ સરસ દેખાય છે અને અહીંયાથી રિયરી ગ્રીનરી બહુ સરસ છે જે તમે જોઈ શકો છો. અને અહીંયા દૂર દૂર સુધી વૃક્ષો અને વૃક્ષો છે. અહીંયા અમે અત્યારે ઝરણા જોવા જઈ રહ્યા છીએ અને ઝરણા જોતાની વચ્ચે જે રસ્તો જે છે તે રસ્તા ઉપર ગ્રીનરી બહુ સરસ છે જે હું તમને દેખાડી રહ્યો છું.
અહીંયાથી વોટરફોલ બહુ સરસ દેખાય છે જે હું તમને દેખાડીશ.
અહીંયાથી વોટરફોલ બહુ સરસ દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી વોટરફોલ જવાનો રસ્તો માત્ર એક જ મિનિટનો છે.
વોટરફોલની બહુ નજીક પહોંચી ગયા છીએ અને આ વોટરફોલનું નામ છે રિંગમારા વોટરફોલ.
તો સામે જે દેખાય છે તે વોટરફોલ છે, જે બે પહાડોની વચ્ચેથી પાણી આવે છે, જે તમે જોઈ શકો છો.
ધોધ થાય છે અને અહીંયા કહે છે વોટરફોલ, અને શુભમ એ જોઈ રહ્યો છે અને આખું બહુ જ સરસ અહીંયા એટમોસ્ફિયર છે. ધોધ છે ઉપરથી નીચે જઈ રહ્યો છે, પર્વતોમાં જઈ રહ્યો છે અને બહુ જ એ પછી ધોધનું પાણી જઈ રહ્યું છે, પણ તે આપણે આ ઝાડવાના લીધે જોઈ શકતા નથી. તો ઘણી બધી સીડીઓ ચડ્યા છીએ અને છેલ્લે અમે ધોધ જોયો છે. તમે લોકો બહુ થાકી ગયા છીએ, પણ બહુ મજા આવી છે, કેમ કે આવું એટમોસ્ફિયર આપણને દર વખતે જોવા મળતું નથી અને અહીંયા બહુ અવાતું પણ નથી, હજુ ચડવાનું છે.
હજી તો ચડીને જવાનું છે.
સામે પણ એક જગ્યાએ એક સારું કંઈક છે, જોઈએ હવે જેવો સમય.
મેં પણ તે ધોધ જોડે ઊભા રહીને વિડીયોગ્રાફી કરી હતી, જે તમે જોઈ શકો છો અને વાતાવરણ બહુ સરસ લાગી રહ્યું છે, જોરદાર લાગી રહ્યું છે અને ધોધનું પાણી તે અહીંયા આવી રહ્યું છે. અહીંયા દરેક જગ્યાએ આ બધી વસ્તુ મળી રહે છે.
ઉતરવાનું હતું તો ઉતરી લીધું અને જોઈ શકો છો પૂજા થાકી ગઈ છે હવે. પૂજા
લાગ્યો છે થાક.
તાર તો વોટરફોલ જોવો તો
હા, જોવાનો હતો.
દાદા કેટલા ચડવાના જોયા તે?
બાપા,
હજી તો એટલા ચડવાના છે.
ઉતરતા તો ઉતરી ગયા હવે.
જેટલા દાદરા ઉતરાશે એટલા દાદરા ચડવાના છે. કઈ નહીં, એમ સમજો ગિરનાર ચડીએ છીએ આપણે. શું કેવું છે? ક્યાં ગઈ તું? ચાલ. તો ફાઇનલી આવી ગયા છીએ એક્ઝિટ પોઈન્ટે. પૂજા આવી ગયા બગા, શાંતિ ને હવે?
હા હા.
તો આ છે એક્ઝિટ પોઈન્ટ, જોઈ શકો છો પૂજા ફૂલ થાકી ગઈ છે.
હવે અમારી મહાબળેશ્વરની ટૂર અહીંયા પૂરી થાય છે અને અમે બધી જ જગ્યાએ ફરી આવ્યા છીએ. અમને લોકોને ખૂબ મજા આવી છે. અમે લોકોએ ખૂબ એટલે ખૂબ એન્જોયમેન્ટ કર્યો છે. હવે બહુ એટલે બહુ જ મજા આવી ગઈ છે. શુભમ, કેવી મજા આવી?
ફૂલ મજા, થાક લાગી ગયો છે બે
શુભમ બરાબરનો થાકી ગયો છે, થેલા ઉચકી ઉચકીને. શુભમ સામાન ઉચકીને એટલો બધો થાકી ગયો છે કે થેલામાં એટલો બધો સામાન થઈ ગયો.
અમે લોકો બસમાં બેસી ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે, મીન્સ કે અમદાવાદ. તો આઠ દિવસ કઈ રીતે જતા રહ્યા કચ્છ ખબર પડી છે નહીં.
નવ દિવસ, નવ દિવસ.
હા સોરી, નવ દિવસ.
હજુ અમે કાલે પહોંચીશું, આજે નહીં. હજુ તમે આવતીકાલે પહોંચીશું.
હજી આજે આખી રાતનું ટ્રાવેલિંગ છે અમારે અને કાલે સવારે યા તો બપોર સુધીમાં પહોંચીશ.
બપોર તો થઈ જશે.
બપોર થઈ જશે, બપોર સુધીમાં અમે પહોંચીશ.
બપોર કાં તો સાંજ થઈ જશે.
ખબર જ ના પડી દિવસો કેવી રીતે જતા રહ્યા, પણ ખરેખર અમને સૌથી વધારે મજા આવી હોય ને તો મહાબળેશ્વરમાં આવી છે,
હા હા, બહુ મજા આવે છે.
કેમ કે અહીંયા ગ્રીનરી અને જે સાઇટ સીન હતા એટલા મસ્ત હતા, આવું તમે જોયું જ નથી.
હમ
ખરેખર બહુ મજા આવી. મહાબળેશ્વર તમારે ખાલી સિંગલ વિઝિટ કરવી તો તમારે I think બે થી ત્રણ દિવસ માટે તમે કરી શકો, બહુ જ મજા આવે. અહીંયા વોટરફોલ પણ બહુ સરસ હતું નહીં?
બહુ મજા આવે. હમ સરસ હતું.
તો ખરેખર બહુ મજા આવી. આ ટ્રીપ તો પતી ગઈ, હવે નેક્સ્ટ યર જોઈએ હવે કઈ ટ્રીપ કરીએ. શું કેવું છે?
હા.
આવી રીતે કરવું જોઈએ, કેમ કે શું કે રિફ્રેશમેન્ટ થઈ જવાય અને ખરેખર બહુ મજા આવે. તો અહીંયા તો બહુ જ ઠંડક હતી અને જરાય ગરમી લાગી જ નથી અમને. બપોરે અમે ગયા હતા ફરવા માટે તો પણ અમને ગરમી નથી લાગી, ઠંડી જ લાગતી હતી. તો બહુ જ મજા આવી. બીજું કે કેવું છે પૂજા?
ના, અત્યારે પછી કહીશ.
સારું.
અમે લોકો અત્યારે જમવા માટે ખંડાલા આવ્યા છીએ. જમવાનું રેડી થઈ ગયું છે. તેમાં વઘારેલી ખીચડી, કઢી અને ડુંગળી છે. તો આજે હું અને શુભમ એક જ થાળીમાં જમવાના.
શુભમને બહુ જ ઠંડી લાગે છે એટલે એને માથા ઉપર મફલર બાંધી દીધું છે. જમવામાં ખીચડી, બે વાટકી કઢી અને ડુંગળી લીધી છે, પણ હું ડુંગળી ખાતી નથી એટલે શુભમ ખાશે.
શુભમને ભયંકર શરદી થઈ ગઈ છે.
આ બ્લોગ અહીંયા પૂરો થાય છે.